નમસ્કાર મિત્રો, હું ઋષિ ડોલરિયા કર્તવ્ય સીડ્સના પ્રતિનિધિ તરીકે આજે હું છું રાણપુર ગામમાં સુરેશભાઈ ખોયાણીની વાડીએ અને એમના ખેતરની અંદર આપણે જોઈએ છીએ અત્યારે કર્તવ્ય કંપનીનું ખુશ્બુ. મારી સાથે મધુવન એગ્રો કુવાડવાથી ગોપાલભાઈ પણ અમારી સાથે છે. ગોપાલભાઈ, કેવી તમારા વિસ્તારની અંદર કર્તવ્યની ખુશ્બુ ધાણી કેવી રહી?
બહુ સારી રહી છે, કેમ કે આ વહેલી થતી જાત છે અને 50 દિવસે તૈયાર થઈ ગયેલી છે, એટલે બહુ સારામાં સારું રિઝલ્ટ છે. અને વીઘે આપણે આ 3.5થી 4 કિલોનું બિયારણ નાખે.
સુરેશભાઈ, તમારો શું અનુભવ રહ્યો?
મારો અનુભવ, વેરાયટી બહુ સારી છે, ટૂંકા ટાઈમમાં થઈ છે અને દવાના ફુવારા ત્રણ જ માર્યા.
તમે જે વેપારીને આપો છો એ વેપારીને આ પ્રોડક્ટની અંદર વધારે મજા આવી એનું રીઝન શું?
એનું બહુ રિઝલ્ટ સારું.
એટલે એકદમ
બહુ સારું.
પાન છે એ મોટું છે અને લીલવણી છે એકદમ, અને બગાડ નીચે કાંઈ છે નહીં, બધા એક સરખા પાન છે ઉપરથી નીચે.
પાન છે.
તો જેમ કંપનીની પ્રોડક્ટનું નામ છે ખુશ્બુ, તો એવી ખુશ્બુ ખરેખર છે કે નહીં?
હા, સારામાં સારી ખુશ.
તો આવતી સિઝનમાં જ્યારે પણ કુવાડવા વિસ્તારના ખેડૂતોને ધાણી કરવી હોય તો કર્તવ્ય કંપનીનું ખુશ્બુ ધાણી ખાસ નામ યાદ રાખજો ને ભૂલતા નહીં. ખેડૂતોનો વિકાસ એ જ અમારું કર્તવ્ય. આ વાતને આ પ્રોડક્ટ આ ખેતરની અંદર સાર્થક કરે. આભાર અને રામ રામ.